જય શ્રી કૃષ્ણ મિત્રો, હું ઠાકુર સેવા જાણતો નથી, હું પૂજાની પદ્ધતિ જાણતો નથી, હું ના જાણું ઠાકુર સેવા, ના જાણું પૂજાની પદ્ધતિ, બસ તુજ સંગ લગાવી છે હે ગિરધારી મેં મારી ફક્ત પ્રેમની રીત. ઝાડની ડાળી પર બેઠેલા પંખીને કે તે ડાળી હલી જવાથી ક્યારેય ડરતો નથી, કારણ કે પક્ષીને ડાળી પર નહીં પણ પોતાની પાંખો પર વિશ્વાસ હોય છે. આ જ પ્રકારનો ભરોસો આપણે આપણા કૃષ્ણમાં વિશ્વાસ રાખવાની જરૂર છે. જીવનમાં કોઈ પણ માર્ગ પર ચાલતી વખતે આપણે ડરવું જોઈએ નહીં, કારણ કે આપણે રસ્તા પર નહીં પણ જે આપણને મંઝિલ બતાવે છે તેના પર ભરોસો રાખવો જોઈએ. જો કૃષ્ણે જ આપણને મંજિલ સુધી લઈ જવા માટે આપણો હાથ પકડ્યો હોય તો આપણે ડરવાનું શા માટે? તો મિત્રો, આજે ફરી એકવાર અમે તમારા માટે ભગવાન શ્રી કૃષ્ણનો એક નવો અમૂલ્ય સંદેશ લઈને આવ્યા છીએ. જો તમને પણ ભગવાન કૃષ્ણમાં એવી જ શ્રદ્ધા હોય તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો અને આજનો સંદેશ પણ છેક સુધી સાંભળો. પ્રિય ભક્તો, જો તમારે આજનો સંદેશ સાંભળવો હોય તો તમારી સામે ભગવાન શ્રી કૃષ્ણના બે ચિત્ર દેખાઈ રહ્યા છે. તેમાંથી કોઈ પણ એક ફોટો પસંદ કરો. તબક્કા હું આશા રાખું છું કે તમે કોઈ પણ એક ફોટો પસંદ કર્યો હશે. હવે જે ભક્તોએ નંબર 1 ફોટો પસંદ કર્યો છે તેમને ભગવાન શ્રીકૃષ્ણ શું કહેવા માંગે છે તે સાંભળીએ. ભગવાન શ્રીકૃષ્ણ તમને કહે છે, એકવાર મારા ચરણમાં પડેલા ફૂલોએ ગળામાં વીંટાઈ રહેલા ફૂલોને પૂછ્યું કે તે એવું કયું સત્કર્મ કર્યું છે કે તું કૃષ્ણના હૃદય સુધી પહોંચી શકે છે? અમે એવું શું પાપ કર્યું કે અમારે માત્ર ચરણોમાં જ સીમિત રહેવું પડ્યું? તો પેલા હાર ફૂલોએ કહ્યું, અરે કૃષ્ણના હૃદય સુધી પહોંચવા માટે આપણે આપણા દિલની સોયની ટોચ પરથી પસાર થવું પડ્યું, અમારે પીડા સહન કરવી પડી, તો જ આપણે હૃદય સુધી પહોંચી શક્યા. તે જ રીતે હું તમને કહેવા માંગુ છું કે મેં દરેકને જીવન આપ્યું છે. મારા માટે દરેક ભક્ત મહત્વપૂર્ણ છે, પરંતુ જે મારા હૃદયની નજીક છે તે ખૂબ જ ખાસ છે અને દરેક ભક્તને મારા હૃદય સુધી પહોંચવા માટે પીડામાંથી પસાર થવું પડે છે, દુઃખ અને પીડામાંથી પસાર થવું પડે છે. જે ભક્ત દુઃખ સહન કરીને મારી ભક્તિમાં લીન રહે છે એવા ભક્ત સદાય મારા હૃદયમાં રહે છે અને હું એવા ભક્તોના હૃદયમાં વસું છું. અરે જ્યારે દુઃખ અને દુઃખ આવે છે ત્યારે લોકો મને દોષ આપે છે, જાણે કે મેં તેમને તે મુશ્કેલીઓ આપી હોય, પરંતુ તેઓ સરળતાથી ભૂલી જાય છે કે તે તેમના પોતાના કાર્યોનું પરિણામ છે.
જે તેઓ ભોગવી રહ્યા છે અને તેમાં મારો કોઈ દોષ નથી. તે પોતાના કર્મોના ફળ વિશે ચૂપચાપ છે, પરંતુ તેમ છતાં જો આવી સ્થિતિમાં કોઈ ભક્ત મારું નામ લે તો કોઈ મારી પાસે આશ્રય માટે આવે તો હું પોતે આવા ભક્તની પીડા ઘટાડવામાં મદદ કરું છું. આવી વ્યક્તિ દરેક દુઃખ અને દર્દને હસીને સહન કરે છે અને તેની સાથે જે ભક્ત મારા નામનો જપ કરે છે તે જાણે છે કે કેવી રીતે સ્મિત સાથે દરેક પીડા સહન કરવી. હું આવા વ્યક્તિને પ્રેમ કરું છું. હું પોતે જ જપ કરું છું. બધા મારા ચરણોમાં માથું નમાવે છે, પણ મારા હૃદય સુધી ફક્ત તે જ પહોંચી શકે છે જે પીડા સહન કરવા છતાં સહન કરવાની હિંમત રાખે છે અને શ્રદ્ધાથી મારું નામ જપ કરે છે. જો મને એવો ભક્ત મળે તો હું પણ આવા ભક્તિ ખૂબ પ્રસન્ન થઉં છું અને હું ભક્તને કહું છું કે ડરશો નહીં, ગભરાશો નહીં, હું તમારી સાથે રહીશ, હું હંમેશા તમારી સાથે રહીશ. એ ભક્તો, ચાલો હવે જાણીએ કે ભગવાન કૃષ્ણ શું કહે છે. જેમણે નંબર 2 નો ફોટો પસંદ કર્યો છે. ભગવાન કૃષ્ણ આવા ભક્તોને કહે છે, અરે હું જાણું છું કે તમે અંદરથી તૂટી ગયા છો, તમને હવે કોઈની પાસેથી કોઈ આશા નથી, અહીં તમારું કોઈ નથી, તમે ખૂબ જ એકલતા અનુભવો છો અને તમે પણ ખૂબ નબળાઈ અનુભવે છે. હું બધું જાણું છું, પણ એક વાત સમજું છું, હું તૂટેલી વસ્તુઓનો ઉપયોગ ખૂબ જ સુંદર રીતે કરું છું. જેમ કે માટી તોડવાથી ખેતર બને છે, બીજ તૂટવાથી નવો છોડ બને છે. તો જ્યારે તમે તમારી જાતને તૂટેલા અનુભવો છો ત્યારે સમજી લેજો કે હું આ કૃષ્ણ, હું તમારો ઉપયોગ કેટલીક મહાન ઉપયોગિતામાં કરીશ. તેથી જ પોતાને તૂટેલો ન ગણો, પરંતુ પોતાની જાતને ખૂબ મજબૂત ગણો. અરે તમે મારા તે ભક્ત છો જેને ભગવાન કૃષ્ણ પોતે મજબૂત બનાવવાનો પ્રયાસ કરે છે. હું એક વાત કહીશ, કડવી લાગશે પણ તે સાચી છે. રાવણ પાસે સુવર્ણ લંકા અને પુષ્પક વિમાન હતું, પરંતુ રામે તો વનવાસ જ જોયો. તમે જોયું કે કંસનું રાજ્ય હતું, જેલમાં તો જન્મ મારો એટલે કે તમારા કૃષ્ણનો થયો. કૌરવો મહેલમાં રહ્યા, પાંડવોને વનવાસ ભોગવવો પડ્યો. આમાંથી એક વાત સમજો, સંઘર્ષ હંમેશા સત્યનો સાથ આપે છે. સત્ય માટે ભગવાનને પણ સંઘર્ષ કરવો પડ્યો હતો. તેથી તમે હજી પણ એક માણસ છો, પરંતુ જો તમારે સંઘર્ષ કરવો પડશે તો તે સાબિત કરે છે કે તમે સત્યના માર્ગ પર ચાલનારા સત્યવાદી છો અને હું હંમેશા સત્યના પક્ષમાં છું. હું જેને સમર્થન આપું છું તેની જીત નિશ્ચિત છે. હઈ જિંદગી ગમે તેવી પરિસ્થિતિ આવે, તમારે સત્યનો માર્ગ ક્યારેય છોડવો જોઈએ નહીં. મારા પર વિશ્વાસ કરો, જેની બાજુમાં કૃષ્ણ હોય તેને કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, પરંતુ તે ક્યારે હાર સ્વીકારતો નથી. આવી વ્યક્તિની જીત નિશ્ચિત છે. મેં મારા ભક્તોને ક્યારેય ગુમાવવા દેવા નથી અને જો હું તમારો સારથી છું તો હું તમારો સારથી છું. જો તમે મને પસંદ કર્યો છે તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. હું તમારા રથને ક્યારે ખોટી દિશામાં લઈ જઈશ નહીં. હું હંમેશા તમને તમારા મુકામ પર લઈ જઈશ. મારું અસ્તિત્વ તમે તમારા માટે આશીર્વાદ છો અને જેમને મારા આશીર્વાદ છે તેમણે મારી પાસેથી ક્યારે કંઈ પણ માંગવું પડતું નથી. તેમને તે પણ મળે છે જે તેમના માટે અશક્ય હતું, જે તેમના નસીબમાં નહોતું. જેમ ફૂલ મળે છે ત્યારે સુગંધ આપોઆપ આવે છે, તેવી જ રીતે જે ભક્ત મારી પાસે આવે છે અને મારી પૂજા કરે છે, મારા આશીર્વાદ તેને આપોઆપ પહોંચી જાય છે. મેં તમારા માટે બધું નક્કી કર્યું છે, તમારે તે માંગવાની જરૂર નથી. પરંતુ તમારે પણ તમારા કાર્યોને એવી રીતે રાખવા જોઈએ કે તમારા જીવનમાં કોઈ અવરોધો ન આવે. અરે, કેટલાક લોકો ખરાબ કાર્યો કરે છે અને પછી મારી પૂજા પણ કરે છે. તો જેઓ આવા ખરાબ કાર્યો કરે છે તેઓ લોકોની ભક્તિ કેવી રીતે સ્વીકારી શકે? હું એવા ભક્તોને જ પ્રેમ કરું છું જે સારા કાર્યો કરે છે, જેમના કર્મો સારા છે તેમના સુધી બધું આપોઆપ પહોંચે છે. આવા ભક્તોને બધું જ મળે છે. તમે ફક્ત સારા કર્મો રાખો અને ગીતાને અનુસરો, મારા બતાવેલા માર્ગ પર ચાલતા શીખો. આ તમારી એકમાત્ર ફરજ છે અને તમારી ફરજને યોગ્ય ન્યાય આપવો એ મારી ફરજ છે. તેથી જ જ્યારે પણ તમે મૂંઝવણમાં ફસાઈ જાઓ છો અને તમે સાચા ખોટા વચ્ચેનો નિર્ણય કરી શકતા નથી, તો 2 મિનિટ માટે ધ્યાન કરો અને મારા વિશે વિચારો. પછી તમે પણ મારી સાથે જોડાઈ જશો અને પછી હું પણ તમારી તરફ ખેંચાઈશ અને હું તમને કહીશ કે ડરશો નહીં, ડરશો નહીં, હું તમારી સાથે રહીશ, હું હંમેશા તમારી સાથે રહીશ. મિત્રો, જો તમને આજનો સંદેશ પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખજો. સાથે જ વિડીયોને લાઇક, સબસ્ક્રાઇબ કરીને શ્રીકૃષ્ણની ભક્તિ વધુ મજબૂત બનાવો. મળીશું આવા જ એક નવા બીજા સંદેશ સાથે, ત્યાં સુધી રજા આપશો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.